મંત્રી બચુ ખાબડના બંને પુત્રો જે પ્રકારે manrega ના કૌભાંડમાં આરોપી બન્યા છે અને હવે સાંસદ શક્તિસિંહ ગોહિલે સવાલો ઊભા કર્યા છે કે મંત્રી હજી સુધી કેમ રાજીનામું નથી આપતા કે પછી સરકાર કેમ રાજીનામું લેતી નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. એક લાંબા સમયથી ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ વિભાગના મંત્રી બચુ ખાબડ છે તે સચિવાલય અને તેમના મંત્રાલયમાં ગેરહાજર છે. કેમ કે તેનું કારણ છે કે દેવગઢ બારીયા અને ભાણપુરમાં જે શરૂઆતમાં manrega નું કૌભાંડ સામે આવ્યું, સરકારી અધિકારીઓએ તેની તપાસ કરીને ત્યારબાદ ગુનો નોંધાયો. આ પાંત્રીસ એજન્સીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો, તેમાંથી બે એજન્સીઓ આ મંત્રી બચુ ખાબડના બંને પુત્રોની છે અને ત્યારબાદ ગુજરાતની રાજનીતિ ગરમાઈ છે અને હવે વિપક્ષ પોતે પણ આકરા તેવર અપનાવે છે અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ કોંગ્રેસ તેમણે હવે આ મંત્રી છે તે કેમ રાજીનામું નથી આપતા તે મામલે સવાલો ઊભા કર્યા છે.
ચોક્કસ રીતે manrega ના અંદર ભય મુક્ત ભ્રષ્ટાચાર ભાજપના નેતાઓએ કર્યો છે. મિનિસ્ટરના બે દીકરાઓ જેલમાં હોય, મંત્રીની સીધી સંડોવણી હોય, છતાં મિનિસ્ટર તરીકે ચાલુ રહેવાનું. જે રીતે જલ સે નલ યોજનામાં પણ ઊભા ગળે પૈસા ખવાયા છે, નકલી ઓફિસો ઊભી થઈ જાય, આદિવાસીના વિકાસ માટે જે આવેલા રૂપિયા છે સીધા કરોડો ખવાઈ જાય અને છતાં ભારતીય જનતા પાર્ટીના પેટનું પાણી હલતું નથી. ત્યારે આ યોજનાઓમાં જે ભ્રષ્ટાચાર ચાલ્યો છે એ કરોડો કરોડો રૂપિયાનો છે અને કોઈ પણ જવાબદાર હોય એને તાત્કાલિક જેલના સળિયા પાછળ નાખીને એણે ખાધેલા પૈસા વસૂલ કરીને આદિવાસી, બક્ષીપંચ, ગરીબ, દલિત, પછાત, માઇનોરિટીના અધિકારના નાણાં ખવાયા છે એને પાછા મળવા જોઈએ.
manrega કૌભાંડમાં આપના જે તમારા જે કોંગ્રેસના નેતા છે હરિભાઈ જોટવાનું બી નામ જોડાયું છે, તે બાબતના એ કોંગ્રેસ સુધી પૈસા પહોંચાડે એવું ચૈતર વસાવાનો આક્ષેપ છે, શું કહેશો આપ?
જે કોઈ જવાબદાર હોય, હું ચોક્કસ કહું છું કે કોંગ્રેસ પાર્ટી ક્યારેય ભ્રષ્ટાચારનો રૂપિયો લેતી નથી ને કોઈ પણ ગુનેગાર હોય, કોઈ પણ હોય, ભાજપનું શાસન છે ને ભાઈ, કરો ને અંદર એમને, અમે કોઈને પણ બચાવીશું નહીં. એ નેતાએ પોતે ખુલાસો કરીને કહ્યું છે કે મારા સામે કોઈ આક્ષેપ સાબિત ન કરે ને ખોટી વાત કરશે તો હું એના સામે માનહાનિનો દાવો દાખલ કરીશ. તો જે કંઈ હશે.
આમ હવે શક્તિસિંહ ગોહિલ પોતે પણ આકરા તેવર અપનાવી રહ્યા છે અને મંત્રી છે તે સતત ગાંધીનગરમાં ગેરહાજર રહેતા સરકાર પોતે પણ આ મામલે હજી સુધી અસમંજસમાં છે કે જે પ્રકારે manrega નો મામલો ચર્ચાઈ રહ્યો છે, મંત્રીના બંને પુત્રો આરોપી બન્યા છે, તો આ મામલે વિપક્ષનું કાઉન્ટર કેવી રીતે કહું તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.